હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
કચરો કેવડો મોટો ઝૂન ઝૂન થાય. હા, અરે આ તો ભલા મોરી રોમાનો ફોન આવ્યો લ્યા. અરે બોલો ભલાભાઈ.
સોમાજી,
હા
અરે ગોમતરું કરવા આજે આવું છે મારે.
હા હા, તે આવો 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 લે, હમણાં તો આવો, બધા મજામ, બસ મજામ.
આવું ને? અને ઘરમાં બધા મજા? અને તમારી તબિયત કેવી છે?
લે આવો લે, મેં ભેડા કર્યા છે તે મારા હાલવાનો ટાઈમ નહીં મળતો તે.
હા હા હા, તો પછી વેણી મૂકશો તો પછી મારા વેણવા પડશે.
અરે તમે આવો, તમે તાર
હા હા હા, રે મૂકો.
હો, એ સારું આવો. એ હા હા, ભલા ભાઈ તમને ભેડા હાલવા હતા શાક કરવા, પણ મેર જ આવતો નહીં. આવે ને એટલે થોડો વેન્યાલું. હા, તો સુધી મને થોડું ઘરમાં હરખું કરી દઉં, પછી જવું ખેતર બાજુ.
એટલે સોમાજીનું તો ગોમ તો આવ્યું. ઓ ઉભા રહેજો, આ સોમાજીના ખેતરો છો આવ્યો
હા બોલો. આ બાજુ આ પેલો એક ક્ષેત્ર અંડો પેલી બાજુ જ છે.
આમ કેટલું આઘું હશે?
આ એક જ ક્ષેત્ર અંડોરવાનું.
હા યાર, હું તોડતો જોવા આવ્યો છું.
હા.
આ જ ખેતર લાગે. લાય થોડા કિલો જેટલા ભેડા વેણી લો. કેટલી લખી આ? દસ ગ્રામ જેવું ખૂટે છે. લાય થોડા તોડી લો.
ચોનો છે લે? એ ચોનો છે?
મહેમાન શું
ચોનો?
પાલનપુર નો?
એટલે બાર ને કર, બાર ને કર. કુના ખેતરમાં બેઠો છે લે?
અરે મારા મહેમાન નું ખેતર છે.
અલે ચિયા તારા મહેમાનનું બાર ને કર. ઓળખું છું હું, આ ખેતરનો માલિક છું.
તમે કોણ? તમે કોણ?
તું બાર ને કર, અહીંથી ને કર. હે, ખબર નહીં પડતી?
હમણાં પડશે હમણાં.
અલ્યા નેકર, કોને પૂછીને આવ્યો લે તું?
અલે
કોને પૂછી? હે, કોને પૂછીને બેઠો તો ખેતરમાં? તું હજુ મને ઓળખું છું? ભેડા ભાગી નાખ્યા. આયે કોઈ દાડો આયે? હે, લાય ધોકો છો જો લાય ઉપર લઈ જા, તારું ફોન ને બોન લઈ જા.
હું નહીં જવાનું, આ મારા સોમાજીનું ખેતર છે અને સોમાજીને ફોન કરવાનો.
લે આ સોમન બોમન તે લે જો કીધું તને માનતું નહીં. હે કીધું એક વખત માનતો નહીં, લે માનતો નહીં.
હું સોમાજીને ફોન કરું. જોજો ફોન
બોલાય એ તારો ફોન ના બોન જેવો લે ઉઠાય જી.
ઘેર જો.
હા, મારો મેર પડી ગયો આમાં. પેડા લઈને ઘેર જતો રહું જો, હું વેણવા જ આવ્યો તો.
જાતને સમજે છે શું આ ડોહલી? હું મહેમાન હતો એટલે હું એને બોલ્યો નહીં, કોઈ સોરો નહીં હતો. મહેમાન જોડે જઉં. સોમાજી ઉઠો ઉઠો ઉઠો.
અરે આવો આવો,
અરે તમારા ખેતર બાજુ જો તો પેલા ડોહલીએ મને માર્યો.
કઈ ડોહલી?
અરે હું તો ભેડા વેણવો હતો, ઈ ગાડી આપણું ખેતર જ હતું સાઈડમાં.
અરે પણ તમે યાર બારોબાર ઈ ચો ગયા તા?
અરે એ ને હાર્યો તો હું કહું વેણતો જાઉં, વાય વાય પાણી પીતો જાઉં.
અરે પણ હું તો ઘેર લાઈન મેલ્યા તા, હું તમને કીધું નતું ઘેર આવજો.
લાવો લાવો પાણી પો, પાણી પો.
પેલા ઠંડા થાવ પેલા બરાબર પાણી આલું. અમારે શિકાર ડોહલી કોણ હશે આમાં?
અરે મને તો બહુ માર્યો, યા યા આ પોર પડી ગયા. હે
હા, ફોન આવ્યો. આ તો રમતું ભાઈ. હલો,
અલ્યા સોમાજી તો હતા
હા ઘેર શું? આ મહેમાન આવ્યા હતા ને.
ઘેર હતા એમ?
ઓહો,
અલ્યા તમારા ખેતરમાં તો માર શું ચાલુ હતું યાર.
માર જોડ થઈ ગઈ.
તાન
અરે આ મારા પેલા મહેમાન આયા હતા, કોક કે હતો ખરા. તો તમે
હા તો ઘેર ઘેર બેઠા તો હું આવું તમારા ઘેર.
તમે એક કામ કરો, ઘેર આવો, મારા ઘેર આવો બરોબર.
સારું સારું હેડો આવો.
હો એ હા, તમે યાર ખરા છો યાર.
નારિયું પર નારિયાના બાજુ ખેતર હતું. હું કહું લાય આ જે છે ને આપણું
વાત તમારી સાચી. મારા ભેડા તો ચિયો ચાંદનો લઈ જાય છે. કોણ હતું આમ કોઈ?
ડોહલી કોકે તો ડોહા જેવો.
આમાં ગામમાં તો કેટલી ડોહલ્યો છે અમાર તો, અમાર જેવી બધી.
તમે ઓળખતા તો હશે ને. વાય વાય વાત તો મળી ને, ચોર તો પકડાતો હશે ને, કોક તો હશે ને.
આમાં આનું યાર ઘેરથી જો હું ભેડા લઈને બજારમાં જવું ને પાછું ઘેર આવું, ડોશી ટાઈમે જાય.
હા સોમભાઈ
ઓહો, આવો આવો, બેહો બેહો.
હા
અલ્યા અરે મહેમાન હતા યાર તો.
હા, મારા ભલાજી અરે આવો.
હા ભાઈ તો હે ને, અને એક પેલો રૂપસી આપણો.
હા,
એટલે રૂપસી બે બાસામાં બાસી જેલા જબ્બર.
મારો ધંધા રૂપલો જ લઈ જતો હે બેડા મારા.
હવે મેં એવું બધું જ નહીં જોયું, પણ આ બે જે આમ લફા લફી આવેલા જબર બાકેતા. હવે ના તમારા કેટલા ભેડા ભાઈ કાલે હું.
અને તો હેડો એના ઘેર હેડો.
અને એ રૂપિયો ને કાયમ માટે આ ગોમનું મારું મારું આડું ફાટેલું હોય. કોક નવું માણસ ભલે એના જોડે ઝઘડો કરે અને દાદાગીરી કરે.
અને આનો તો આપણે તો અવધભાઈ નાખો. લે દાઢા રંગ જેવો થઈ રહ્યો.
લે તો હું હું એ અંગાત આવું, મારે આફત જાવો તો કે મારે
મા- મારું મારું હોટું લઈ લેજો, મને મારી ગયો ચાર પાંચ.
કાઢો. હારું લે હારું.
લે આ ધોકાયા પણ માતા છોકરાના હવે નથી દેતા.
એટલે આજે નસ્તા મેં લઈ લાવ્યું.
હેડ લે હેડો.
હેલો. એટલે તે મારા ખેતરમાં એવું કર્યું કોક, એટલે મારે એક મહેમાન હતા તે હું લઈને ગયો.
અરે
હું કહું તમે બે, હું પાણી પાણી લઈ આવું, તાન તો દૂરી ગાલ્યો.
અરે આ મારા મહેમાનને મરાઈ દે.
એટલે હેડજો પેલા ઈકન જઈને બધું મગજમારી કરીએ.
એટલે પણ આ ડોહલું તો એવું વર્ગેલું ને તો ઠોકવા જ વર્ગી પડેલું એકે બારે.
ના પણ આજે એનો ચોબરો તોડી ગાલે. હેડો
અરે આજે હું ચોબલું ચાલ દઉં.
હેરો હેરો તમે હેરો જો.
હેડો. બોલાની બોલાની મેલું જો ના પાડ દઉં.
હા મેં રોજ જઈને
અલ્યા કમ
ના ના સોરવાનો તો નહીં જ એનો.
તાન
કમ કર તે દાડ મારા મહેમાન જોડે એવું કર્યું.
મને તો નાખ્યા છે લ્યા.
અરે આ ભરે ભરે લે મોહન ભાઈ હતો.
લે પેલા રૂપસિંહ ના ઘેર.
અરે આ
અલે એરો દબી તરબી કરે યાર એમ નહીં તો આ મહેમાન આ બિચારા સોમભાઈના ખેતરમાં પેલા ગયા હતા તાન મારો વર્ગી પડ્યા. અને હવે તે મારા મહેમાન નહીં મારા તઈ કન.
હવે રૂપસિંહ કે ના તો તે મારે એકદમ બે હું સોરી મેલી હતી.
ઓવર હે ને હેડો તમે હંગાતે તો દંતાલી દંતાલી ફરી વરો બોડા તોડી ગાલું.
લે હેડો હેડો.
સોરું નહીં આજ મને મારી.
એટલે તો જોઈ આપણા
બરોબર,
આ બે હેડો.
બેડા મારા જોઈ રે લઈ લે બોલે ને.
હું ઈટ લઈ લઉં, ઈટ લઈ લઉં.
ઓ તારી
લે મારા મહેમાનને મારી તું લે. હા
મને બહુ મારે તો.
મારા મહેમાનને મારવા લે લે. હા અરે એ માથા ના મારી લે, માથા ના મરાય
અલે બરો મર જાય તો હું ને
આ ડોહલીએ મને મારે તો.
લે. પણ મારા બે બે હાથ લઈ લે. લે
મને માર માર કપુ નહીં દે લે લે
એ મારો હાથ મારો હાથ બતાવ્યો
લે
લે લે લે લે.
દૂરો લે. અરે મારે જલ્દી પકડી રાખો. દૂરો દૂરો દૂરો
ઓ બાપા, અલે હાથ ભાગી નાખે દિયોરો ચિયા છે.
હા અરે અમાર મહેમાન
એ
દૂરો લે. બોડાન મેલો સંભાઈ મેલો બોડાન મેલો. ઉભા રહો.
ઊંધો પાર, ઊંધો પાર તું.
આ બે ભરે લે.
જો હવે કાલી નહીં બને કોઈ દર. કેવી આલી
અલે આ તો બે બંધ થઈ ગયો લે.
કરી કરી દીધી,
હેલો લે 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 ચાલો ફટાફટ.
ના
કરી કરી દીધી.
ભલે એનો અરે આના તો મારે તમ કા મહેમાન ના મારે એટલો, બાકી ભેડો દખા આપણે નહીં મારે અમને.
બે લઈ લે આપડા. હમ અલે મને ખબર એ ના, પણ પેલા લઈ લ્યો લ્યો તમે તો નતા ને લ્યો.
કારણ કે ભેડો તો અમે શાકભાજી કહેવાય, દરેક ખાય. શું કેવું?
એટલે ભલો મારું નોમ, આ
લઈ લો પેલા લઈ લો.
હા
ડંખ મારતો તો વિચાર ના કરું.
તો તમે જ ડંખ મારો લાગે હોવાનો ભાઈ.
હા,
એટલે બે ફોન થઈ ગયો અમને મરતે જો હાલતું નહીં. એક કામ કરો, ભાગી દઈએ આપણે. અને હવે તો મને લાગે આ ગવર્મેન્ટ વાળા કરે, હવે સીધું થઈને ફરે.
અને આ પણ મને તો નહીં ખાવાનો કે મારા મહેમાન ના મારે.
મેલો મેલો એક એક મેલા
એટલે હું કંટાળ્યો હતો તોય મને માર્યો.
બસ બસ. હેલો હેલો હેલો.
બસ બસ હેલો.
હા, મને જઈએ.
અરે પેલા દુકાન બોકા આપણે લઈ લેજે લે.
આ લઈ લો આપણું બધું.
આ તો મારું કને કને. હેલો ફટાફટ.
નહીં હા.
જોયું ને કાચેંડા પઠેમ રંગ બદલી નાખ્યો ને કે મારા દિવસ બહુ જણા હતા ને આજ તો હાથ પર ટોકા તો ભાજી જ નાખવા હતા. દસ વીસ રૂપિયાના ભેડા દખે મુહે તાને આવી રીતે લોકોના ક્ષેત્રમાં મુકાવા જતો હોય છે. પણ હવે આજ પછી ના જવું, જવાય જ નહીં. હવે પચાસ રૂપિયાના લાવી દેવા બજારમાંથી. પણ મારા જે ભેડા દેખે મને માર્યો નહીં, પણ પેલો શેખ મહેમાન આવી ગયો હતો ને એને પટકાર્યો ને એમાં જ અમને બદલો લઈ લીધો લાગે. પણ મહેમાને ચરબી વાળો હતો ત્યાં દેવા જ પડે ને. આમાં કોઈ દાળ કોઈના ભેડા લેવા નહીં. અને અમે એમના હાલ તો દસ દાડા નજરે ચરવું નહીં, નકર ત્યાં તો હાજો થઈ ગયો.